નમસ્કાર મિત્રો, આજે વસંત પંચમીનો દિવસ છે અને આજે માતા ચેહરમાનો જન્મદિવસ પણ છે. તો ચાલો મિત્રો, આજે ચેહરમાના પરચા વિશે વાત કરીએ. તો મિત્રો, ઘણા વર્ષો પહેલાંની આ વાત છે અને ચુવાડ પરગણાના શોભાસણ ગામમાં સોલંકી શાખાના રબારીઓ વસવાટ કરે છે અને આ સોલંકી શાખાના રબારીઓ ચેહરમાની સેવા પૂજા પણ કરતા. અને ત્યારે આ શોભાસણ ગામમાં કુબેરદાસ કરી અને એક પટેલ હતા અને આ પટેલને એક દીકરી છે અને કુબેરદાસને હવે પચાસ વર્ષની ઉંમર થઈ ગઈ છે, પણ ભગવાને તેમને દીકરો આપ્યો નથી. તેથી તેમણે વિચાર કર્યો કે રબારીના નેહડામાં જઈ અને ચેહરમાને પૂછી લઉં કે મારા ભવિષ્યમાં દીકરો છે કે પછી નથી. અને આમ કુબેરદાસ આટલો વિચાર કરી અને નેહડામાં આવ્યા અને ત્યાં આવી અને કુબેરદાસ બોલ્યા કે હે મારી ચેહર, માડી મને દીકરો આપે ને તો હું તારી સારામાં સારી માનતા કરું અને રબારીઓને એધાણી રહે ને એવું નિશાન ના આપું ને તો મારું નામ પણ કુબેર પટેલ નહીં. અને પછી તો સમય જતાં ચેહરમાએ આ કુબેરદાસનો અવાજ સાંભળી લીધો અને કુબેરદાસને દીકરો આપ્યો. અને કુબેરદાસ પટેલ દીકરો લઈ અને પછી ચેહરમાના મંદિરે આવે છે અને સારામાં સારી માતાજીની માનતા કરી અને કુબેર પટેલ ચેહરમા જોડે હાથ જોડી અને બોલ્યા કે હે માં, તે તો મને દીકરો આપી અને મારા ઝાડનું મૂળ રાખ્યું છે, માટે આ ગામમાં મારી પાસે જે મુખીપણું છે ને તે હું સોલંકી શાખાના આ રબારીઓને અર્પણ કરું છું અને આમ આ ગામની આગેવાની હું તારા સેવકને આપું છું. અને પછી તો આમ આ કુબેરદાસને દીકરો આપ્યો અને કુબેરદાસે આ રબારીઓને પોતાનું મુખીપણું સોંપી દીધું. તો મિત્રો, હવે આપણે ચેહરમાએ આપેલા બીજા પરચાની વાત કરીએ. તો મિત્રો, ચેહરમાની ગામમાં એક ભેંસ છે અને તે સીમમાં આખો દિવસ ચરવા જતી અને સાંજ પડે એટલે તે ઘરે પાછી આવી જતી. અને એક દિવસની વાત છે અને આ ભેંસ ફરતી ફરતી દેત્રોજ પાસે ઉપવાઈ ગામમાં પહોંચી ગઈ અને ત્યાં એક દિવસ રહી અને ત્યાં તો ગામના બધા લોકો પૂછવા લાગ્યા કે આ ભૂરી તાજી ભેંસ ક્યાંથી આવી હશે અને બે ત્રણ દિવસથી આપણા ગામમાં ફર્યા કરે છે અને આ ભેંસનું કોઈ રણી ધણી તો થતું નથી. અને ત્યારે અમુક માણસો જાણતા હતા, તેમણે કહી દીધું કે આ ભેંસ તો શોભાસણની ચેહર માતાની છે અને આટલામાં ફર્યા કરે છે, તો બે ત્રણ દિવસમાં શોભાસણના રબારીઓ આવી અને પાછી લઈ જશે અને આ ભેંસ ઉપર કોઈ ખરાબ નજર કરતા નહીં કે પછી આ ભેંસને કોઈ બાંધતા નહીં. પણ ત્યાં તો બને છે એવું કે ત્યાં અમુક અભિમાની માણસોએ કહ્યું કે બાંધી નાખો, આપણે જોઈએ કે આ રબારીઓની ચેહર માતા એવી તો કેવી જબરી છે અને જો જબરી ચેહર હશે ને તો એની ભેંસ લેવા જરૂર આવશે. અને આમ આ ભેંસને તેઓએ બાંધી નાખી છે અને ચાર દિવસ વીતી ગયા પણ ભેંસને કોઈ લેવા આવ્યું નહીં. તો આ ઘમંડી લોકોએ આ ભેંસને મારી નાખવાનો વિચાર કરી અને ભેંસને મારી નાખી અને મારી અને ઠેકાણે કરી અને ભેંસના ધડને ઘરમાં લઈ જઈ અને કોઠીમાં પૂરી નાખ્યું. અને ચેહર માતાને અમર નિશાની રાખવી હશે એટલે માતાજીએ આ ભેંસને મારવા દીધી હશે. અને પછી તો બન્યું એવું કે આ શોભાસણના રબારીઓ પાછા આવ્યા અને બધાને ભેગા કરી અને પૂછ્યું કે અમારી ભેંસ તમારા ગામ બાજુ આવી હતી તો કોઈએ જોઈ છે ખરી? પણ ત્યાં કોઈ માન્યું નહીં અને ત્યાં તો બોલાબોલી થઈ. ત્યારે એક રબારી બોલ્યો કે અલ્યા ભાઈ, અમારી ભેંસ હોત ને તો અમે કાંઈ ના કરોત, પણ આ તો અમારી શોભાસણની ચેહર માતાની ભેંસ છે અને આજે નહીં પણ સો વર્ષે પણ તમારે એ ભેંસને તો પાછી ચેહરને આપવી જ પડશે, અને જો ના આપવી પડે ને તો મારું નામ પણ માધો રબારી નહીં. ત્યારે પેલા ભાઈઓએ કહ્યું કે તમારી ચેહરમાંનો આટલો બધો વિશ્વાસ છે ને કે ચેહરમાં ભેંસ લાવશે તો મારા કુકવાઈના ગોદરે ઊભા રહી અને મારા કસાઈના ઝાંપે બૂમ પડાવો, ત્યાં ભેંસ ગમે ત્યાં બાંધેલી હશે ને તો પણ જો તમારી ચેહર એટલી જબરી અને જોરાવર હશે ને તો તમારી ભેંસને જરૂર પાછી લાવશે. ત્યારે રબારીએ આ સાંભળી અને વર્તો કર્યો કે હે મારી ચેહર, મારી આજે તો કુકવાઈથી ભેંસ નહીં આવે ને તો મારી ભુવાપણી અને મારી સેવા ભક્તિ લાજી મરશે અને આ લોકોનું અભિમાન રહી જશે. અને ત્યારે આ ઓરતો ચેહરે સાંભળી લીધો અને પછી તો કુકવાઈના ગોદરે બધા ઊભા રહી ગયા છે. અને જ્યારે માધાભાઈએ પોતાની ભેંસને પોકાર કર્યો ને ત્યાં તો કોઠીમાં ભેંસનું જે ધડ પડ્યું હતું ને તે અચાનક રેકવા માંડ્યું. ત્યારે પેલા લોકોને ખબર પડી ગઈ કે ચેહરમાં આપણને છોડશે નહીં. તેથી તેઓ માધાભાઈને કગરી પડ્યા અને પગમાં પડી ગયા કે તમે જેમ કહેશો ને એમ ચેહરમાની ભેંસ અમે આપીએ. અને તે દિવસે ચેહર માતા એ કુકવાઈ ગામમાં બેઠા અને માધાભાઈ એ ભેંસને લઈ અને પાછા પોતાના ઘરે પહોંચ્યા. અને હવે આપણે ચેહરમાના ત્રીજા પરચાની વાત કરીએ તો શોભાસણમાં ભગવાનભાઈ નામના માણસ રહેતા હતા અને તેમનો ચાલીસ ઘરોનો વાસ હતો. એટલે ભગવાનદાસે વિચાર કર્યો કે અરે રે, મારો આ ચાલીસ ઘરોનો વાસ છે અને હું તેનો આગેવાન છું અને તો પણ પટલાઈ અને ખેતર બધું રબારીઓ પાસે છે, તો લાવ સરકાર સામે અરજી કરી અને લડી અને આ ખેતર અને આગેવાની પડાવી લઉં. અને પછી તો ભગવાનભાઈએ ચાલીસ ઘરોના નેહડાને ભેગો કરી અને ભગવાનદાસે પોતાનો વિચાર જણાવ્યો કે આપણે ચાલીસ ઘરોનો નેહડો છે તો પછી પટલાઈઓ રબારીઓ કેમ કરે છે?
અને જે પટલાઈ કરે ને તેને સરકાર આઠ વીઘાનું ખેતર મળે છે. ત્યારે બધા તેમની સાથે સહમત થઈ ગયા અને સરકારમાં ભગવાનદાસે માધા સોલંકી સામે અરજી કરી અને બંને સામસામે લડી પડ્યા અને કોર્ટમાં બંને લડ્યા અને રબારીઓની હાર થઈ અને ભગવાનદાસ જીતી ગયા અને તેમને પટલાઈ પાછી મળી. ત્યારે માધાભાઈએ મા ચેહરને ઓરતો કર્યો કે માડી, આ પટલાઈ અને આ ખેતર તો તે અમને અપાવ્યા હતા અને આજે અમે હારી ગયા, તો માડી તું ક્યાં ઊંઘી ગઈ છો? અને માડી આજે લાગે છે કે તું કાને બહેરી થઈ ગઈ છો અને અમારા અવાજને હવે તું સાંભળી શકતી નથી. અને ત્યાં તો માધા રબારીના અવાજને મારી ચેહર સાંભળી ગઈ અને જોડા પહેરી અને ભગવાનદાસના નેહડાની બહાર આવીને બેઠા. અને હવે તો એક એક ઘરે હાકોટા થવા લાગ્યા અને પછી તો ચાલીસ ચાલીસ ઘરે હાકોટા અને લોકો ધૂણવા લાગ્યા. ત્યારે બધાના ઘરે આમ દુઃખ ચાલુ થઈ ગયું. ત્યાં તો ભગવાનદાસ સમજદાર હતા અને તેઓ સમજી ગયા અને તેમણે ભુવા બોલાવ્યા અને ત્યારે તેમને જાણવા મળ્યું કે માધા ભુવાની ચેહર છે. ત્યાં તો ભગવાનદાસે કહ્યું કે માં, તારે આ પટલાઈને ખેતર રહેવા જ દેવા હતા તો કોર્ટે ચડ્યા તે દિવસે અમને રોકવા હતા ને? ત્યારે ચેહરે કહ્યું કે કોર્ટમાં આવી અને તમને હરાવી નાખું અને માધાની જીત કરાવું તો માધા રબારીને તો એમ જ થાય ને કે કોર્ટમાં લડી અને પટલાઈ પાછી લાવ્યા છીએ, પણ હું મારી ચેહરનો કાયદો ચલાવી અને ખેતર અને પટલાઈ અપાવું ને તો જગતના શોભાસણમાં ખબર પડે અને રબારીઓની ચેહરનું નામ અમર થઈ જાય. અને ત્યારે માધાભાઈએ કહ્યું કે બે રબારીઓ લાવો અને ચેહરમાં સામે દસ્તાવેજ કરાવી આપો તો જ અમારી માતા વળશે. ત્યારબાદ ચેહરમાં બોલી કે હે ભગવાનદાસ, મારા રબારી તારા ઘરે આવે ને એટલે નાહવા માટે ગરમ પાણી મૂકજે અને રબારી સમાજની રીત કરજે અને તારે તો મિલકતનો કોઈ પાર નથી, તો મારા ભુવાઓને બાથરૂમમાં નહીં પણ ખાટલા ઉપર ગરમ પાણી આપજે. અને પછી તો ભગવાનદાસે માતા ચેહરના કહ્યા મુજબ બધું કર્યું અને મુખીપણું અને ખેતરનો દસ્તાવેજ કરી અને પાછો આ રબારીઓના હાથમાં આપ્યો અને આમ માતાજીની અમર નિશાની રહી ગઈ. અને આમ ચેહરમાં શોભાસણાના નેહડે પાછા આવ્યા અને માતા ભુવાની ઉંમર થતાં તેઓ સ્વર્ગવાસ સિંધાણા અને કરશન રબારી માતાજીના ભુવા બન્યા. અને કરશન બાપા રબારીને બે દીકરા હતા, એકનું નામ માલજી અને બીજો કમસી. અને પછી રબારીઓ નવું પરું બંધાવે છે અને નવા પરામાં વાહગણું કરે છે. અને પછી આ બધા રબારીઓ ચેહરમાને અહીંયા બેસાડવાનું નક્કી કરે છે. અને પછી બધા ભાઈઓ મળી અને માતાજીની રજા લેવા માટે ગયા અને બધાએ કહ્યું કે માં, અમે સોલંકીઓ નવો વસવાટ કર્યો છે, તો માં તમને કગરવા આવ્યા છીએ અને તમને કહીએ છીએ કે તમે જો રાજી હોય ને તો અમારા નવા પરામાં ચાલો માડી. અને ત્યારે માએ રાજી ખુશી થઈ અને રજા આપી. અને પછી તો રબારીઓ ઢોલ અને નગારા વગાડી અને માનો દીવો લઈ અને સામૈયું કરી અને નવા વાસમાં લઈ ગયા અને નવા મઢમાં પધરામણી કરી અને ચેહરમાનો દીવો મૂક્યો અને બધી વસ્તી ત્યાં બેઠી અને ચેહરમાનો ભૂવો ધૂણવા બેઠો. અને ચેહર માતાએ કહ્યું કે અલ્યા સોલંકી રબારીઓ, તમને ક્યારેય સૂના નહીં મૂકું અને તમારી પેઢીએ હું સાથ આપીશ. અને ત્યાં તો એવામાં એક ભાઈ હાથમાં નાણું સંતાડી અને બોલ્યો કે માડી, તું નવા વાહગણે આવી છો તો માડી મારી મુઠ્ઠીમાં શું છે એ કહી દે તો અમને ખબર પડી જાય કે અમારી ચેહર અમારી ભેળી આવી ગઈ છે અને નવા વાસમાં તેણે પોતાની બેઠક મેળવી લીધી છે. ત્યારે ચેહરમાં બોલી કે અલ્યા, તારી મુઠ્ઠીમાં પૈસા છે અને તું મારી પરીક્ષા લેવા આવ્યો છે. તે દિવસે ભાઈઓ અને સભામાં બેઠેલા બધા લોકો નમી પડ્યા અને આમ જગતમાં સોલંકીની ચેહરનું નામ અમર થઈ ગયું. અને શોભાસણમાં ચેહરમાનું ભવ્ય મંદિર આવેલું છે અને આજે પણ બાબરભાઈ ચેહરમાના ભુવા છે અને તેમના બોલે માતા ચેહર કામ કરે છે. અને હાલમાં પણ રાજા ચેહર યુવક મંડળ શોભાસણમાં માતાજીના અલગ અલગ ઉત્સવોનું આયોજન કરતું રહે છે અને વળી શોભાસણમાં તેમની ગાયો માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ચેહરમાના. મિત્રો, તમને આવા વિડીયો રોજે રોજ ગમતા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.